નમસ્તે મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણા gujarati business class channel પર. તો શું તૈયાર છો આજે એક એવું રહસ્ય જાણવા જેનાથી નાનકડી કંપનીઓ કરોડપતિ બની ગઈ? હું વાત કરું છું pitch deck pitch deck ની, એક એવી જાદુઈ ચાવી જેનાથી એ માત્ર ચૌદ સ્લાઇડમાં છ લાખ ડોલર એટલે કે લગભગ પાંચ કરોડ રૂપિયા ભેગા કર્યા અને એ એક દશાંશ બે પાંચ મિલિયન ડોલર એટલે કે દસ કરોડથી વધુ રૂપિયા ઉઠાવી લીધા. હેરાન થયા ને? એક સાદી પ્રેઝન્ટેશન આટલું કમાલ કેવી રીતે કરી શકે? શું તમે જાણો છો કે આ pitch deck એટલે શું? નથી ખબર? તો બેસી જાઓ, કારણ કે આજે હું તમને ડીકોડ કરીને બતાવીશ કે એવું તે શું છે જેનાથી ઇન્વેસ્ટર્સ કોઈના ડેકને "વાહ, ગજબ" કહે છે અને કોઈના ડેકને "આ તો ફેંકી દે ડસ્ટબિનમાં" બોલીને બાજુએ મૂકી દે છે. એક મિનિટ રોકો. તમે ગુજરાતી બિઝનેસમેન છો, ખરું ને? એટલે તમે સમજો છો કે ધંધો એટલે રિસ્ક, પણ સાથે સાથે મોટી તક પણ. ચાલો એક સીન બનાવીએ. ધારો કે તમે એક નવું સ્ટાર્ટઅપ શરૂ કર્યું, કદાચ ખાખરા એક્સપ્રેસ નામની ડિલિવરી સર્વિસ, જે સવારે ગરમા ગરમ ખાખરા ઘરે પહોંચાડે. બસ, આઈડિયા તો ગજબનો છે, પણ હવે તમારે એક મોટા ઇન્વેસ્ટરને મળવું છે, એવો જેની પાસે લાખો કરોડોની થેલી ખુલ્લી પડી છે. પરંતુ એક ટ્વિસ્ટ છે. તેની પાસે તમારા માટે માત્ર પાંચ મિનિટ છે, ત્રણસો સેકન્ડ. એમાં તમે શું કરશો? ખોટું pitch deck બનાવશો તો બસ, ગેમ ઓવર, આવજો, ફરી મળીએ બોલીને ઇન્વેસ્ટર દરવાજો બતાવી દેશે. પણ ચિંતા ન કરો, આજે હું તમને એક એવું પરફેક્ટ પીચ ડેકનું ફોર્મ્યુલા આપીશ જે તમારા બિઝનેસને લાખોમાંથી સીધા કરોડો સુધી લઈ જશે. તો શું રાહ જુઓ છો? ચાલો શરૂ કરીએ. તૈયાર રહો, કારણ કે આજે આપણે ખોલીશું ઇન્વેસ્ટર્સના દિલ અને ખિસ્સાનું રહસ્ય. A Anatomy of a Killer Pitch Deck. ચાલો હવે આપણે ગંભીર બિઝનેસની દુનિયામાં ડાઇવ લગાવીએ અને સમજીએ કે pitch deck એટલે શું અને તેમાં શું શું હોવું જોઈએ. એક સારો pitch deck એટલે તમારા બિઝનેસનું ટૂંકું પણ જોરદાર રિપોર્ટ કાર્ડ, એવું જે ઇન્વેસ્ટરને ખુરશી પરથી ઊભા કરી દે અને બોલાવે, "આ તો ગજબ છે, લે આ ચેક." હું તમને દસ આવશ્યક સ્લાઇડ્સ બતાવીશ અને સાથે કેટલીક ચીટ કોડ ટિપ્સ પણ આપીશ જે ઇન્વેસ્ટર્સને "વાહ, શું વાત" કહેવડાવશે. તો નોટબુક, પેન લઈને તૈયાર થઈ જાઓ, કારણ કે આ ગેમ ચેન્જર છે. પહેલી સ્લાઇડ, સમસ્યા. આ એવી સ્લાઇડ છે જે ઇન્વેસ્ટરના દિલમાં આગ લગાડી દે. તમારે એ બતાવવું છે કે દુનિયામાં કંઈક ગંભીર ખોટું ચાલે છે. ચાલો આપણા ખાખરા એક્સપ્રેસનું ઉદાહરણ લઈએ. લખો, ગુજરાતમાં લોકોને સવારે ગરમા ગરમ ખાખરા નથી મળતા, ઠંડા ખાખરા ખાઈને તેઓ નાસ્તાનો મૂડ ગુમાવે છે. આ સમસ્યા એટલી મોટી બતાવો કે ઇન્વેસ્ટર બોલે, "અરે બાપ રે, આ તો ખરેખર ગંભીર છે." એક નાની સ્ટોરી ઉમેરો: મારા કાકા દરરોજ સવારે ઠંડા ખાખરા ખાઈને ગુસ્સે થઈ જાય છે અને ઘરમાં બધા ડરે છે.
આમાં થોડું ડ્રામા નાખો, પણ સાચું રાખો. બીજી સ્લાઇડ, ઉકેલ. આ તમારો આહા મોમેન્ટ છે, જ્યાં તમે બતાવો કે તમે આ સમસ્યાનો જાદુઈ ઉપાય લઈને આવ્યા છો. લખો, અમે ખાખરા ડિલિવરી એપ બનાવી છે, ત્રીસ મિનિટમાં ગરમા ગરમ ખાખરા તમારા ઘરે. એટલું સિમ્પલ રાખો કે ઇન્વેસ્ટર બોલે, અરે, આ તો ગજબનો આઈડિયા છે. થોડું ઉમેરો, જુઓ, હવે કાકા ખુશ, ઘરમાં શાંતિ અને ખાખરા પણ કરકરા. એક લાઇનમાં તમારું જાદુ બતાવો. ત્રીજી સ્લાઇડ, બજારનું કદ. અહીં તમારે ઇન્વેસ્ટરને લાલચ આપવાની છે. બતાવો કે તમારો બિઝનેસ કેટલું મોટું બની શકે. લખો, ગુજરાતમાં બે કરોડ લોકો ખાખરા ખાય છે, એટલે પાંચસો કરોડ રૂપિયાનું બજાર. આંકડા નાખો, અમદાવાદમાં જ પચાસ લાખ ખાખરા લવર્સ છે. ઇન્વેસ્ટરની આંખો ચમકવી જોઈએ, આ તો સોનાની ખાણ છે. એક ગ્રાફ બનાવો, થોડું રંગ નાખો અને બતાવો કે આ એક મોટો ખજાનો છે. ચોથી સ્લાઇડ, પ્રોડક્ટ. અહીં તમે તમારું જાદુ બતાવો. જુઓ, અમારી એપ, એક ક્લિકમાં ખાખરા ઓર્ડર, ટ્રેકિંગ અને ત્રીસ મિનિટમાં ડિલિવરી. સ્ક્રીનશોટ બતાવો, એપનું હોમપેજ, ઓર્ડર બટન, ગરમ ખાખરાનો ફોટો. વધુ ચિત્રો, ઓછું લખાણ. ઇન્વેસ્ટરને લખેલું વાંચવું નથી ગમતું, એને તો ફોટા જોવા છે. થોડું ડેમો કરો, ક્લિક, ઓર્ડર, ડિલિવર, એટલું સિમ્પલ. પાંચમી સ્લાઇડ, પુરાવો. ઇન્વેસ્ટરને બતાવો કે તમારો આઈડિયા ફક્ત વાતો નથી, એ કામ કરે છે. લખો, અમે ત્રણ મહિનામાં દસ હજાર ખાખરા ઓર્ડર્સ પૂરા કર્યા. નંબર્સ નાખો, પાંચસો ગ્રાહકો દરરોજ ઓર્ડર કરે છે. એક નાની સ્ટોરી, સુરતના રાજુભાઈએ કહ્યું, આ એપે મારો નાસ્તો બચાવ્યો. ગ્રાફ બતાવો, ઉપર જતી લાઇન. જોઈને ઇન્વેસ્ટર ખુશ થઈ જશે. છઠ્ઠી સ્લાઇડ, કમાણી. ઇન્વેસ્ટરને એ જાણવું છે કે તમે પૈસા કેવી રીતે બનાવશો. લખો, દરેક ખાખરા ઓર્ડર પર વીસ રૂપિયા પ્રોફિટ. એટલું સાદું રાખો, એક હજાર ઓર્ડર્સ એટલે વીસ હજાર રૂપિયા દિવસે. થોડું ઉમેરો, અમે ખાસ મસાલા પેકેટ પણ વેચીશું, એક પર પચાસ રૂપિયા. ઇન્વેસ્ટર બોલશે, આ તો નફાની મશીન છે. સાતમી સ્લાઇડ, હરીફાઈ. બતાવો કે તમે બજારમાં ક્યાં ઊભા છો. લખો, અમે સ્પીડમાં નંબર એક, બાકીના ધીમા છે. એક ગ્રાફ બનાવો, એક્સ પર સ્પીડ, વાય પર ક્વોલિટી. ખાખરા એક્સપ્રેસ ઉપર જમણે, બીજા નીચે ડાબે. થોડું મજાક કરો, અમારા હરીફ હજી ખાખરા શેકતા હશે, અમે તો પહોંચાડી દઈએ છીએ. આઠમી સ્લાઇડ, ટીમ. ઇન્વેસ્ટરને બતાવો કે તમે જ આ કામ માટે પરફેક્ટ છો. લખો, અમારો સીઈઓ દસ વર્ષથી ખાખરા બનાવે છે, સીટીઓ એ પાંચ એપ બનાવી છે. નાની સ્ટોરી, અમારો શેફ એટલો સારો છે કે એના ખાખરા ખાઈને ઇન્વેસ્ટર પણ ઓર્ડર કરશે. તમારી તાકાત બતાવો. નવમી સ્લાઇડ, માંગ. અહીં તમે ઇન્વેસ્ટરને કહો કે તમને કેટલા પૈસા જોઈએ. લખો, અમને પચાસ લાખ રૂપિયા જોઈએ એપને મોટી બનાવવા. બહુ ઓછું નહીં પાંચ લાખ, કે બહુ વધુ પાંચ કરોડ, બરાબર મધ્યમ.
બતાવો કે પૈસા ક્યાં જશે, વીસ લાખ એપમાં, ત્રીસ લાખ માર્કેટિંગમાં. સ્પષ્ટ રાખો. દસમી સ્લાઇડ, સપનું. અહીં તમે મોટું વિઝન બતાવો. લખો, અમે ભારતની નંબર એક ખાખરા કંપની બનીશું, દરેક ઘરમાં ગરમ ખાખરા. થોડું ઉમેરો, ગુજરાતથી શરૂઆત, પછી મુંબઈ, દિલ્હી અને દુનિયા. ઇન્વેસ્ટરને સપનું વેચો, આ નાનો બિઝનેસ નથી, આ એક રાજ્યની ખુશી છે. ચાલો, હવે આ દસ સ્લાઇડ્સ તો તૈયાર થઈ ગયા, પણ એને ડિઝાઇન કેવી રીતે કરવું કે ઇન્વેસ્ટર એક નજરે બોલે, આ તો પ્રોફેશનલ છે. એક સારી ડિઝાઇન એટલે તમારા પીચ ડેકનું સુપરપાવર. એ ખરાબ હશે તો તમારો આઈડિયા ગમે તેટલો સારો હોય, ઇન્વેસ્ટર એને ગંભીરતાથી નહીં લે. તો નોંધી લો આ ચાર ગોલ્ડન રૂલ્સ. આ એટલા મહત્વના છે કે હું એને ચાર સોનાના સિક્કા કહીશ. રેડી છો? નિયમ નંબર એક, એક સ્લાઇડ, એક આઈડિયા, બધું મિક્સ ન કરો. એટલે શું? જો તમે પ્રોબ્લેમ સ્લાઇડમાં સમસ્યા લખો છો, તો એમાં સોલ્યુશન કે ટીમની વાત ન નાખો. એક સ્લાઇડ એટલે એક મસાલો, બધું નાખશો તો ખીચડી બની જશે. ઉદાહરણ, ખાખરા ઠંડા થઈ જાય છે, બસ આટલું જ. ઇન્વેસ્ટરનું ધ્યાન એક જ વસ્તુ પર જવું જોઈએ, નહીં તો એ ગૂંચવાઈ જશે અને બોલશે, આ શું ચાલે છે ભાઈ? નિયમ નંબર બે, ફોન્ટ ત્રીસ પોઈન્ટથી નાનો નહીં. એટલે કે લખાણ એટલું મોટું હોવું જોઈએ કે ઓછામાં ઓછું રૂમની પાછળથી પણ વંચાય. ઇન્વેસ્ટરની નજર નબળી હોઈ શકે, એ પચાસથી સાઠ વર્ષનો હશે, ચશ્મા વગર વાંચવાની કોશિશ કરશે અને દસ પોઈન્ટનો ફોન્ટ જોઈને બોલશે, આ તો મને ધૂંધળું દેખાય છે. ચાલો, એક ટેસ્ટ કરીએ. ખાખરા એક્સપ્રેસ ત્રીસ પોઈન્ટમાં લખો, દૂરથી જોવામાં આવે. નાનું ફોન્ટ એટલે ડેકનું દફન. નિયમ નંબર ત્રણ, વધુ ફોટા, ઓછું લખાણ. એક પેજ પર નિબંધ ન લખતા. ઇન્વેસ્ટરને લાંબી વાર્તા વાંચવાનો સમય નથી, એને તો એક નજરમાં સમજાવવું છે. ઉદાહરણ, પ્રોડક્ટ સ્લાઇડમાં એપનો સ્ક્રીનશોટ નાખો, ગરમ ખાખરાનો photo, order button, delivery bike અને બસ, બે લાઇન લખો, ત્રીસ મિનિટમાં ડિલિવરી. એક મિનિટમાં સમજાઈ જશે. પણ જો ફકરા લખશો તો ઇન્વેસ્ટર બોલશે, આ તો સ્કૂલનું હોમવર્ક લાગે છે. નિયમ નંબર ચાર, રંગો એકસરખા રાખો, રંગબેરંગી ડેક નહીં. એટલે શું? એક સ્લાઇડ લાલ, બીજી પીળી, ત્રીજી લીલી, આ નહીં ચાલે. એક સિમ્પલ કલર સ્કીમ પસંદ કરો, જેમ કે નીલો અને સફેદ, ખાખરા એક્સપ્રેસનો લોગો જેવો. રંગબેરંગી ડેક બનાવશો તો ઇન્વેસ્ટર બોલશે, આ તો બાળકોનું પ્રોજેક્ટ લાગે છે, બિઝનેસ નહીં. સાત રંગો રાખો ઘરમાં હોળી રમવા, ડેકમાં નહીં. એકસરખા રંગો એટલે પ્રોફેશનલ લુક. આ ચાર રૂલ્સ ફોલો કરશો તો તમારું pitch deck એવું બનશે કે ઇન્વેસ્ટર એક નજરે બોલશે, આ તો મને ગમ્યું. એટલું સિમ્પલ, સ્પષ્ટ અને સ્ટાઇલિશ રાખો કે એનું દિલ જીતાઈ જાય. હવે આ ડિઝાઇન સાથે તમારા દસ સ્લાઇડ્સને પાવરફુલ બનાવો અને ઇન્વેસ્ટરની હા પાક્કી બી Investor Psychology Hacks. ચાલો, હવે આપણે થોડા ગુપ્ત રહસ્યો ખોલીએ. ઇન્વેસ્ટરનું મગજ કેવું કામ કરે છે? એનું દિલ અને ખિસ્સો કેવી રીતે જીતાય? એક સારો pitch deck એટલે ફક્ત સ્લાઇડ્સ નહીં, એ એક મનોવૈજ્ઞાનિક રમત છે. ઇન્વેસ્ટરને એવું લાગવું જોઈએ કે આ તો મારે જોઈતું હતું. તો તમારા માટે હું લઈને આવ્યો છું ત્રણ શાનદાર હેક્સ. આ એટલા ધાનસુ છે કે ઇન્વેસ્ટરની હા પાક્કી થઈ જશે. નોંધી લો, આ ચીટ કોડ્સ છે. હેક નંબર એક, ગોલ્ડીલોક્સ માંગ. ન બહુ ઓછું, ન બહુ વધુ, બસ બરાબર. એટલે શું? જ્યારે તમે ઇન્વેસ્ટરને પૈસા માંગો, તો એ રકમ એવી હોવી જોઈએ કે એ ન તો હસે, ન તો ડરી જાય. ઉદાહરણ, આપણા ખાખરા એક્સપ્રેસ માટે પચાસ લાખ રૂપિયા માંગો, એ બરાબર છે. પણ જો તમે પાંચ લાખ માંગશો, તો ઇન્વેસ્ટર બોલશે, આટલા ઓછામાં શું થશે? આ તો સિરિયસ નથી. અને જો પાંચ કરોડ માંગશો, તો એ ખુરશીમાંથી ઊભો થઈને ભાગી જશે, આ તો મને લૂંટવા આવ્યો છે. એક સ્ટોરી સાંભળો. મારા એક દોસ્તે દસ લાખ માંગ્યા. ઇન્વેસ્ટરે કહ્યું, આટલામાં તો મારી ઓફિસનું એસી પણ નહીં ચાલે. બીજાએ દસ કરોડ માંગ્યા. ઇન્વેસ્ટરે કહ્યું, આટલું તો હું મારા બાળકોને પણ નથી આપતો. પચાસ લાખ એટલે મધ્યમ, હમ, આ તો સમજાય છે. બોલો, શું કરશો? તમારે એ ગોલ્ડીલોક્સ ઝોન શોધવાનો છે, નાનું નહીં, મોટું નહીં, બસ પરફેક્ટ. હેક નંબર બે, સોશિયલ પ્રૂફ. એટલે બીજાને બતાવો કે લોકો તમને પસંદ કરે છે. આને સ્લાઇડ ત્રણ કે ચારમાં નાખો, માર્કેટ સાઇઝ કે પ્રોડક્ટ પછી. લખો, અમારી સાથે એક હજાર ખાખરા લવર્સ જોડાયા છે. ઇન્વેસ્ટરને લાગવું જોઈએ કે આ તો પહેલેથી જ હિટ છે. થોડું ઉમેરો, અમદાવાદના પાંચસો ગ્રાહકોએ કહ્યું, આ એપ વગર જીવન અધૂરું છે. આનું મનોવિજ્ઞાન શું છે? ઇન્વેસ્ટરને લાગે છે, જો બીજા લોકોને ગમે છે, તો મારે પણ રોકાણ કરવું જોઈએ. એક નાની સ્ટોરી. અમારા ગ્રાહક ભાવનગરના હેમંતભાઈએ કહ્યું, આ એપે મારો નાસ્તો બચાવ્યો. એને એવું લાગશે કે તમે એકલા નથી, એક આખી આર્મી તમારી સાથે છે. હેક નંબર ત્રણ, વિલન નેરેટિવ. સમસ્યાને ખરાબ બતાવો, એને ડ્રામેટિક બનાવો. પ્રોબ્લેમ સ્લાઇડમાં એક વિલન બનાવો. લખો, ઠંડા ખાખરાએ ગુજરાતીઓનું જીવન બગાડ્યું છે. એટલું ખરાબ બતાવો કે ઇન્વેસ્ટરનું દિલ દુખી થઈ જાય. સવારનો નાસ્તો ઠંડો થઈ જાય છે, ઘરમાં ઝઘડા થાય છે અને દિવસ ખરાબ જાય છે. પછી તમે આવો હીરોની જેમ, અમે આ વિલનને હરાવીશું, ગરમ ખાખરા લઈને. ઇન્વેસ્ટરને લાગશે કે તમે ફક્ત બિઝનેસ નથી ચલાવતા, એક મિશન પર છો. થોડું ડ્રામા નાખો, ઠંડા ખાખરા એટલે ગુજરાતનું દુશ્મન નંબર એક, અને અમે એનો ખાત્મો કરીશું. એનું દિલ ટચ થઈ જશે. C Common Deck Killers. ચાલો, હવે થોડું ધ્યાનથી સાંભળજો, કારણ કે આપણે વાત કરવાના છીએ એવી ભૂલો વિશે જે તમારા પિચ ડેકને સીધો ડસ્ટબિનમાં ફેંકી દેશે.
હા મિત્રો, તમે ગમે તેટલી મહેનત કરો, આ ચાર ભૂલો કરશો તો ઇન્વેસ્ટર બોલશે, "આવજો, ફરી મળીએ," અને તમારું સપનું ગયું કચરામાં. તો આ ચાર ડેક કિલર્સ નોંધી લો. આ એટલા ખતરનાક છે કે એને બિઝનેસના ચાર દુશ્મનો કહીશું. રેડી છો? ચાલો શરૂ કરીએ. ભૂલ નંબર એક, ખોટા નાણાકીય આંકડા. "અમે દસ કરોડ કમાઈશું" બોલીને પુરાવા ન આપો. ઇન્વેસ્ટર બેવકૂફ નથી. એ પૂછશે, "આ આંકડા ક્યાંથી આવ્યા?" જો તમે આપણા ખાખરા એક્સપ્રેસમાં બોલો, એક વર્ષમાં દસ કરોડ રૂપિયા, પણ એ કેવી રીતે થશે ન બતાવો, તો એ હસશે, "આ તો હવામાં ઉડતો બિઝનેસ લાગે છે." મારા એક ભાઈએ કહ્યું, "હું પાંચ વર્ષમાં પચાસ કરોડ કમાઈશ." ઇન્વેસ્ટરે પૂછ્યું, "કેવી રીતે?" એ ગૂંચવાયો અને બોલ્યો, "બસ, લોકો ખરીદશે." ઇન્વેસ્ટરે ડેક બંધ કરીને કહ્યું, "તું પહેલા ગણિત શીખી આવ." તમારે પુરાવા આપવા પડશે. એક હજાર ઓર્ડર્સ દિવસે, વીસ રૂપિયા પ્રોફિટ, એટલે બે કરોડ વર્ષે. સાચું અને સ્પષ્ટ રાખો, નહીં તો ગેમ ઓવર. ભૂલ નંબર બે, જટિલ શબ્દો. સિનર્જી, સ્કેલેબિલિટી, લીવરેજ, આ બધું બંધ કરો. ઇન્વેસ્ટરને ઇંગ્લિશની પરીક્ષા નથી આપવી, એને સાદી ભાષા જોઈએ. ખાખરા એક્સપ્રેસમાં લખો, "અમે ઝડપથી ગ્રાહકો સુધી પહોંચીએ છીએ." બસ, થઈ ગયું. પણ જો લખશો, "We aim to optimize scalability through synergy," તો ઇન્વેસ્ટર બોલશે, "આ શું બકવાસ છે? મને સમજાતો નથી." એક દોસ્તે એના ડેકમાં પેરાડાઇમ શિફ્ટ લખ્યું. ઇન્વેસ્ટરે કહ્યું, "ભાઈ, હું શબ્દકોશ લઈને બેસું? સાદું રાખો, અમે ગરમ ખાખરા પહોંચાડીએ છીએ, લોકો ખુશ થાય છે, બિઝનેસ વધે છે. એટલું સિમ્પલ કે ગામનો માણસ પણ સમજી જાય." ભૂલ નંબર ત્રણ, જોખમ છુપાવવું. નિષ્ફળતા સ્વીકારો. ઇન્વેસ્ટરને એવું ન લાગવું જોઈએ કે તમે કંઈક ગોટાળો કરો છો. ખાખરા એક્સપ્રેસમાં બધું સારું નથી લખો. જો ડિલિવરી લેટ થાય તો ગ્રાહકો નારાજ થઈ શકે, પણ અમે ઝડપી બાઇકથી ઉકેલીશું. થોડી ઈમાનદારી બતાવો. એક બિઝનેસમેને જોખમ છુપાવ્યું, "અમારી સાથે કોઈ સમસ્યા નથી." ઇન્વેસ્ટરે કહ્યું, "તું જૂઠું બોલે છે, દરેક બિઝનેસમાં રિસ્ક હોય છે." ઈમાનદારી બતાવશો તો એ વિશ્વાસ કરશે, નહીં તો ડેક ફાડી નાખશે. ભૂલ નંબર સવારે ચાર વાગીને વીસ મિનિટથી વધુ સ્લાઇડ્સ. ઇન્વેસ્ટરને ઊંઘ ન આવવી જોઈએ. દસથી બાર સ્લાઇડ્સ બસ છે. જો તમે પચીસથી ત્રીસ સ્લાઇડ્સ બનાવશો, અમારી હિસ્ટ્રી, અમારું ડ્રીમ, અમારા કૂતરાનું નામ, તો ઇન્વેસ્ટર પંદરમી સ્લાઇડ પર ખરાટા મારતો હશે. એક વખત ચાળીસ સ્લાઇડ્સવાળું ડેક જોયું. ઇન્વેસ્ટરે કહ્યું, "આ તો ફિલ્મની સ્ક્રિપ્ટ લાગે છે, હું શું કરું?" ટૂંકું રાખો, પાંચ મિનિટમાં બધું સમજાવો, નહીં તો ડેક ડસ્ટબિનમાં. આ ચાર ભૂલો, ખોટા આંકડા, જટિલ શબ્દો, જોખમ છુપાવવું અને લાંબુ ડેક ન કરશો તો તમારું pitch deck બચી જશે.
ઇન્વેસ્ટર ખુશ, તમે ખુશ, અને પૈસા તમારી જેબમાં. આ દુશ્મનોથી બચો અને તમારું સપનું ડસ્ટબિનમાં નહીં જાય. Don't steal these pro tips. ચાલો, હવે આપણે થોડા પ્રો લેવલના ખેલમાં જઈએ. તમારું pitch deck બનાવ્યું, ડિઝાઇન કર્યું, ઇન્વેસ્ટરનું મગજ સમજ્યું, પણ હવે એને વાહ કહેવડાવવા થોડી ચટાકેદાર મસાલા જોઈએ, ખરું ને? તો હું તમને આપું છું ચાર શાનદાર Pro Tips. આ એટલી ધાનસુ છે કે તમે ચોરી ન કરો તો મને ગુસ્સો આવશે. આ ટિપ્સ એટલે તમારા ડેકનું સુપરચાર્જર. ઇન્વેસ્ટરનું દિલ અને ખિસ્સું બંને ખુલ્લું થઈ જશે. નોંધવા તૈયાર છો? ચાલો ચોરી શરૂ કરીએ. ટીપ નંબર એક, ડોલરની રકમ, એટલે તમે જે પૈસા માંગો છો એને લાલ રંગમાં લખો. શા માટે? કારણ કે લાલ રંગ આંખમાં ખૂંચે છે, એ એટલું ધ્યાન ખેંચે છે કે ઇન્વેસ્ટર બીજું કંઈ નહીં જુએ. અમને પચાસ લાખ રૂપિયા જોઈએ, લાલ રંગમાં લખો, અને એની નજર સીધી એના પર જશે. એને લાગશે, આ તો સિરિયસ છે. મેં એક વખત જોયું, એક બિઝનેસમેને દસ લાખ ને લાલ રંગમાં લખ્યું. ઇન્વેસ્ટરે પાંચ મિનિટ સુધી એ જ સ્લાઇડ જોઈ અને પૂછ્યું, આ દસ લાખથી શું કરશો? બાકીનું ડેક ભૂલી ગયો. લાલ રંગ એટલે એક જાદુ, એ પૈસાને હાઇલાઇટ કરે છે. પણ હા, બધું લાલ ન કરતા, નહીં તો ડેક લાલચટક લાગશે. ટીપ નંબર બે, ગ્રાહકની પહેલા પછી સ્ટોરી નાખો. ઇન્વેસ્ટરને બતાવો કે તમારી પ્રોડક્ટ જીવન કેવું બદલે છે. આપણા ખાખરા એક્સપ્રેસ માં લખો, પહેલા ઠંડા ખાખરાથી નાસ્તો બગડતો, લોકો ગુસ્સે થતા. પછી ગરમ ખાખરા ત્રીસ મિનિટમાં, ઘરમાં ખુશી. એક નાની સ્ટોરી ઉમેરો. સુરતના રેખાબેન કહે છે, પહેલા ઠંડા ખાખરા ખાઈને દિવસ ખરાબ જતો, હવે ગરમ ખાખરાથી સવાર શાનદાર થાય છે. આનું જાદુ શું છે? ઇન્વેસ્ટરને લાગે છે, આ તો લોકોની જિંદગી બદલે છે, મારે આમાં પૈસા નાખવા જોઈએ. એક ફોટો પણ નાખો, ઠંડા ખાખરા સાથે ઉદાસ ચહેરો, ગરમ ખાખરા સાથે હસતો ચહેરો. ટીપ નંબર ત્રણ, સિક્રેટ સોસ સ્લાઇડ નાખો. એટલે તમારી ખાસિયત જે તમને બીજાથી અલગ બનાવે. ખાખરા એક્સપ્રેસમાં લખો, અમારી ખાસ મસાલા રેસીપી, ગુજરાતનો સ્વાદ, ઝડપથી ઘરે. થોડું રહસ્ય રાખો, આ રેસીપી ફક્ત અમારી પાસે છે, હરીફો પાસે નહીં. ઇન્વેસ્ટરને લાગશે, આની પાસે કંઈક ખાસ છે, આ તો જીતી જશે. એક લાઇનમાં તમારું જાદુ બતાવો, અમારી સ્પીડ વત્તા સ્વાદ બરાબર સફળતા. એને ખાસ લાગવું જોઈએ. ટીપ નંબર ચાર, છેલ્લે એક ધાનસુ ટેગલાઇન નાખો. તમારા ડેકની છેલ્લી સ્લાઇડ એવી હોવી જોઈએ કે ઇન્વેસ્ટર યાદ રાખે. ખાખરા એક્સપ્રેસ માટે લખો, ખાખરા ડિલિવરી, ગુજરાતી ખુશહાલી. એટલું સિમ્પલ, પણ પાવરફુલ કે એના મગજમાં ઘર કરી જાય. એક દોસ્તે લખ્યું, અમે બદલીશું દુનિયા, બહુ મોટું લાગ્યું. પણ ગરમ ખાખરા, ખુશ ગુજરાત.
એ સાચું લાગે છે. ટૂંકું, મજેદાર અને યાદ રહે એવું રાખો. ચાલો, હવે થોડીક ગંભીર વાત કરીએ. આજે આપણે પીચ ડેકના ઘણા રહસ્યો ખોલ્યા, દસ સ્લાઇડ્સ, ડિઝાઇન, ઇન્વેસ્ટરનું મગજ. પણ જો તમે આ બધું ડિટેલમાં સમજવા માંગો છો, તો હું તમને એક ગજબનું પુસ્તક સજેસ્ટ કરું છું, The Art of the Start બે દશાંશ શૂન્ય બાય ગાય કાવસાકી. આ પુસ્તક એટલે એક ખજાનો, સ્ટાર્ટઅપ અને પીચ ડેકના બધા સિક્રેટ્સ એક જ જગ્યાએ. મને તો એવું લાગે છે કે આ પુસ્તક દરેક ગુજરાતી બિઝનેસમેનના હાથમાં હોવું જોઈએ, ખાસ કરીને જો તમે ખાખરા એક્સપ્રેસ જેવું કંઈક શરૂ કરવા માંગો છો. આ પુસ્તકમાંથી મને જે ગમ્યું એ શું છે? ગાય કાવાસાકી, જે એક મોટો બિઝનેસ ગુરુ છે, કહે છે, સિમ્પલ રાખો, મોટું વિચારો. એટલે શું? ઇન્વેસ્ટર્સને તમારા જટિલ આંકડા કે લાંબી વાતો નથી જોતી, એને તો તમારી સ્ટોરી જોઈએ, એવી સ્ટોરી જે એનું દિલ જીતી લે. જેમ આપણે બોલ્યા, ઠંડા ખાખરાથી ગરમ ખાખરા સુધી, આ પુસ્તક તમને શીખવશે કે આવી સ્ટોરી કેવી રીતે બનાવવી અને ઇન્વેસ્ટરને ગમે એવું pitch deck કેવી રીતે તૈયાર કરવું. એક લાઇન યાદ રાખજો, લોકોને આંકડા નહીં, લાગણી વેચો. આ આખા પુસ્તકનો સાર છે. હું તમને એક નાની વાત કહું? મેં આ પુસ્તક વાંચ્યું ત્યારે મને સમજાયું કે મારું પહેલું pitch deck કેમ ફેલ થયું હતું. મેં વીસ સ્લાઇડ્સ બનાવી હતી, બધું જટિલ શબ્દોથી ભરેલું, અને ઇન્વેસ્ટરે કહ્યું, આ તો મને સમજાતું નથી. પછી આ પુસ્તકે મને શીખવ્યું, સાદું રાખો, સ્ટોરી કહો અને મોટું સપનું બતાવો. ખાખરા એક્સપ્રેસનો આઈડિયા પણ આવો જ છે, ગુજરાતીઓની ખુશીની સ્ટોરી. આ પુસ્તકમાં એવા ઘણા આઈડિયા છે જે તમારા બિઝનેસને નાનામાંથી મોટો બનાવશે. તો જો તમે આ બધું ડિટેલમાં શીખવા માંગો છો, કેવી રીતે સ્ટાર્ટઅપ શરૂ કરવું, કેવી રીતે ઇન્વેસ્ટરને રાજી કરવું, તો The Art of the Start બે દશાંશ શૂન્ય ચેક કરો. આ પુસ્તકની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ. એક ક્લિક કરો, ખરીદો અને ખરેખર તમારા બિઝનેસને લેવલ અપ કરો. મને વિશ્વાસ છે, આ વાંચશો તો તમારો pitch deck એટલો ધાનસુ બનશે કે ઇન્વેસ્ટર બોલશે, લે, આ ચેક, હવે શરૂ કરી નાખ. એટલું જ નહીં, એમાં ગુજરાતી ધંધાની ચતુરાઈ સાથે મેળ ખાતી ટિપ્સ પણ છે. ટૂંકમાં, આ પુસ્તક એટલે તમારા બિઝનેસનું ગુરુ. એને અજમાવો અને તમારું સપનું હકીકત બનશે. નમસ્તે મિત્રો, ચાલો આજનું રિકેપ કરીએ. આજે આપણે શું શીખ્યા? એક પરફેક્ટ પીચ ડેકમાં દસ જોરદાર સ્લાઇડ્સ, સાદી પણ ધાનસુ ડિઝાઇન અને ઇન્વેસ્ટરના મગજને ટાર્ગેટ કરતી ચટાકેદાર ટિપ્સ. એટલે હવે તમે તૈયાર છો તમારા ખાખરા એક્સપ્રેસ જેવા બિઝનેસને લાખોમાંથી સીધા કરોડો સુધી લઈ જવા. આજે આપણે એક ગેમ ચેન્જર ફોર્મ્યુલા ખોલ્યું છે, હવે એને અમલમાં મૂકવાની વાર તમારી છે. પણ થોડીક મજા પણ કરીએ, ખરું ને? જો તમને આ વિડિયો ગમ્યો હોય, અને ગમ્યો જ હશે, કારણ કે આટલી બધી ટિપ્સ કોણ આપે છે, તો નીચે લાઇક બટન પર એક જોરદાર થપ્પડ મારો.
સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો હમણાં કરો. ગુજરાતી બિઝનેસની દુનિયાની બધી ચટપટી ટિપ્સ તમને અહીં જ મળશે. અને હા, કોમેન્ટમાં "ડેક" લખજો, હું તમને પાંચ લેજન્ડરી pitch deck examples મોકલીશ, એવા જે Airbnb અને ઉબર જેવી કંપનીઓએ યુઝ કર્યા હતા. એ જોઈને તમારું ડેક પણ સ્ટાર બની જશે. અરે હા, એક મિનિટ. ડિસ્ક્રિપ્શનમાં The Art of the Start બે દશાંશ શૂન્યની લિંક પણ ચેક કરજો. આ પુસ્તક તમને એવું ગુરુમંત્ર આપશે કે તમે ઇન્વેસ્ટરની ઓફિસમાં જઈને બોલશો, "લે ભાઈ, આ ડેક જો અને ચેક તૈયાર રાખ." એક ક્લિક કરો, ખરીદો અને તમારા બિઝનેસને લેવલ અપ કરો. મેં તો વાંચ્યું અને મારું જીવન બદલાઈ ગયું. અને હવે એક છેલ્લું ચેલેન્જ: આજે જ તમારું pitch deck શરૂ કરો. લેપટોપ ખોલો, દસ સ્લાઇડ્સ બનાવો અને આ ટિપ્સ નાખો. કોણ જાણે, કાલે તમે ઇન્વેસ્ટરની ઓફિસમાં બેસીને ચા પીતા હોવ અને એ ચેક લખતો હોય. નાનું નહીં વિચારો, મોટું સપનું જુઓ: ગુજરાતના દરેક ઘરમાં ગરમ ખાખરા પહોંચાડવાનું સપનું. તો ચાલો, હાથ મિલાવીએ. ફરી મળીશું આવા જ ધમાકેદાર વિડિયો સાથે. નમસ્તે અને શુભ ધંધો.